પીવા માટેના પાણીની વ્યવસ્થા અલગ છે, નાવાની અલગ છે, જમવાની અલગ છે.
કેમેરામાં પણ નથી આવતું એવડું મોટું પક્ષીઘર બનાવવામાં આવેલું છે. અંદાજે આમાં ખર્ચો કેટલો હશે?
અંદાજે આમાં વીસ થી પચીસ લાખ રૂપિયા ફેસિલિટી ફેસિલિટી વાળો એ લોકોનો બંગલો છે.
હા, બંગલો છે.
મારા
આપણે અમરનાથ મહાદેવના દર્શન કરીએ. જય અમરનાથ મહાદેવ. આજે આપણે નવો વિડીયો લઈને આવ્યો છે જે પક્ષી પ્રેમીઓને વધારે ગમશે, કારણ કે આ વિડીયો છે ને એક પક્ષીઘર માટે છે, કારણ કે ત્યાં પક્ષીઘર એક શિવલિંગ આકારનું છે અને એ નો ખર્ચો આપણે જોઈએ ને તો વીસ થી પચીસ લાખના ખર્ચે આ બની. બધી સંપૂર્ણ માહિતી છે એમના પુત્ર છે અત્યારે હાજરમાં, તો તેમની પાસેથી આપણે સાંભળીશું અને સંપૂર્ણ જે પક્ષીઘર છે તે જોઈશું. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને જોઈએ.
જય ભોલેનાથ. આ અમરનાથ મહાદેવ ચબૂતરો છે. મારા ફાધરે એની કોઠા ઉથથી બનાવેલો છે. મોટા પક્ષીઓ માટે બે હજાર માટલા છે, નાના પક્ષીઓ માટે પાંચસો માટલા છે. પચીસો માટલાનું માટલા ઘર છે. એક માટલામાં એક ફેમિલી આરામથી રહી શકે, પક્ષીઓ આરામથી રહી શકે એટલા માટેની એની વ્યવસ્થા છે. અને પીવા માટેના પાણીની વ્યવસ્થા અલગ છે, નાવાની અલગ છે, જમવાની અલગ છે. ફૂલ ફેસિલિટી ફેસિલિટી વાળો એ લોકોનો બંગલો છે.
બંગલો છે.
મારા ફાધરે એની કોઠા ઉથથી બનાવ્યો છે. કોઈ આર્કિટેક્ટ, એન્જિનિયર કે ડિઝાઇનર કોઈ નથી.
હા, અને આમનો આકાર, હા
મજબૂત એટલો બનાવ્યો છે, કદાચ આને પચાસ વર્ષ સુધી કાંઈ ન થાય.
હા, અને આમનો આકાર શિવલિંગ જેવો છે નહીં?
આનો આકાર આખો શિવલિંગ આકારનો.
હા હા હા
જોશો ને, આજુબાજુમાં જેટલા પણ આ વૃક્ષો વાવેલા છે બધા ફળફળાદીઓ પક્ષીઓ માટેના છે, દેશી, એ લોકો જ ખાઈ શકે, એ જ ધરાઈ શકે.
હા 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 હા
ફક્ત એની જ સુખ સુવિધા માટેનું આયોજન છે એકદમ.
હા હા. અંદાજે આમાં ખર્ચો કેટલો હોય છે?
અંદાજે આમાં વીસ થી પચીસ લાખ રૂપિયા.
હા, અને આ કામ બધું કોણે કરેલું?
મારા ફાધરે એની કોઠા ઉથી આ બધું બનાવે.
હા હા હા
જ્યારે ચોમાસામાં કુવા ભરાઈ જાય ત્યારે પક્ષીઓને રહેવાની વ્યવસ્થા ક્યાંય ન હોય, એટલે એને એવો વિચાર આવ્યો કે ભાઈ ચોમાસામાં હેરાન થાય તો આ રીએ ક્યાં, એને તકલીફ પડે, તો એના માટેની તકલીફના નિવારણ માટે થઈને એની વ્યવસ્થા કરી.
હા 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 હા
ખાઈ શકે, આરામથી રહી શકે, એકદમ ફૂલ સિક્યુરિટી વાળી વ્યવસ્થા છે, બિલાડું પણ ન આવી શકે.
હા હા. અને ટૂંકમાં દાદાનો તમારો પરિચય આપજો ને. દાદાનો તમારો ટૂંકમાં પરિચય આપી દો.
મારા ફાધરનું નામ ભગવાનજીભાઈ છે, હું એનો પુત્ર છું.
હા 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 હા
એને એની કોઠા ઉતી જ આ બધું બનાવેલું, એની જાતે ડ્રોઈંગ, ડિઝાઇન, આર્કિટેક્ટ બધું જ એની જાતેનું છે.
હા. અને આ ગામ કયું અને લોકેશન થોડુંક કહી દો.
આ ગામ અમારું જેતપુર તાલુકાનું નવી સાંકડી ગામ છે,
હા હા
જિલ્લો રાજકોટ આવે.
હા હા હા
માટલા અમે છે ને આપણે પાણીના માટલા જ છે, પણ અમે સ્પેશિયલ ઓર્ડર દઈને આને હાઈ ટેમ્પરેચરમાં બનાવેલા છે કે જેથી કરીને જરે નહીં અને લોંગ ટાઈમ એનું આયુષ્ય જળવાય.
હા હા, જરે નહીં. હા હા હા.
નાના માટલા અમે સ્પેશિયલ અમારે આ નાના પક્ષીઓ માટે ડિઝાઇન ઓર્ડર દઈને બનાવડાવે.
સ્પેશિયલ ડિઝાઇન બનાવી છે ને આમની?
હા હા, સ્પેશિયલ આવા માટલા તમને જોવા પણ ક્યાંય નહીં મળે.
હા, જોવા નહીં મળે ક્યાંય. હા હા હા.
સારું, મહાદેવ.
જય મહાદેવ.
આ જુનાગઢ તરફથી રોડ આવે છે, આ જુનાગઢ જેતપુર રોડ છે. તો તમે જુઓ તો આ જેતપુર તરફ આવ્યું છે જુનાગઢથી, અને સીધા જ તમે આવો એટલે તમને આવી રીતે એક ગેટ જોવા મળશે જે સાંકળી તરફ જઈ રહ્યું છે, સ્વામિનારાયણ આશ્રમ તીર્થધામ તરફ. અહીંયાથી આગળ જશો એટલે થોડેક દૂર જશો તરત જ તમને આ પક્ષીઘર જોવા મળશે. તો મિત્રો ત્યાંથી આવો ને એટલે રસ્તા પર જ તમને આવી રીતે પક્ષીઘર દેખાશે. તો ચાલો આપણે એ પક્ષીઘરના દર્શન કરીએ અને જોઈએ કઈ રીતનું બનાવ્યું છે. તો મિત્રો આવી રીતે સામે જવું પડશે. તો મિત્રો જો આવી રીતે મસ્ત મસ્ત શેરી બાજુ ઝાડવા પણ વાવવામાં આવેલા છે. તો ચાલો આગળ જઈએ અને જોઈએ. જો કેવા મસ્ત લીમડાના ઝાડ પણ છે અહીંયા, એકદમ મસ્ત જગ્યા છે. અને જેવા જ તમે આવો પક્ષીઓ શરણ માટેનો રૂમ છે તે જોઈએ આપણે. તો મિત્રો પક્ષીઓના શરણ માટેનો રૂમ છે, આપણે જોઈએ અંદર. તો જો મિત્રો આ પક્ષીનો શરણ માટેનો રૂમ છે. આ આ બધા પક્ષી માટેની શરણ તમને જોવા મળશે. જો ગેટની બંને બાજુ એક કેવા મસ્ત ઝાડવા બનાવેલા છે અને અહીંયાથી આપણે અંદર એન્ટર થશું અને અહીંયા આગળ જશું એટલે આવી રીતે ગેટ આવશે અને ગેટની અંદરથી આપણે જવાનું છે. આપણે જે પક્ષીઘર છે તે જોવા જઈ રહ્યા છીએ અને જો તમને કહું ને તો ત્યાં એક અમરનાથ મહાદેવ પણ પણ દર્શન તમને થશે. તો એ અમરનાથ મહાદેવના પણ આપણે દર્શન કરીશું. તો ચાલો આપણે આગળ જઈએ અને આ જે શિવલિંગ આકારનું જે પક્ષીઘર બનાવવામાં આવશે એકદમ જબરજસ્ત છે. તો ચાલો આપણે જઈએ અને ત્યાં અમરનાથ ભગવાન છે તેમના દર્શન કરીએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ પક્ષીઘર છે. જો કેટલું મસ્ત અને જબરજસ્ત બનાવેલું છે. પણ તમે આ જોવો તમને ખ્યાલ આવી જશે કદાચ કે ભાઈ આ પક્ષીઘર છે ને એક શિવલિંગ આકાર તરફનું બનાવેલું છે અને બહુ વિશાળ બનાવવામાં આવેલું છે. એની અંદર ઘડાથી બનાવવામાં આવેલું છે. અને આ પક્ષીઘર તમે જુઓ તો આપણે વ્યવસ્થિત અને એકદમ નજીકથી જોશું અને જ્યાં નીચે અમરનાથ મહાદેવના દર્શન પણ કરીશું. અને બધું કેવા મસ્ત મસ્ત ઝાડવા છે, એટલે કે ચારે બાજુ આવા ઝાડવા તમને જોવા મળશે. ફૂલ છોડ પણ જોવા મળશે ત્યાં. જો સાથે ફૂલ છોડ પણ વાવવામાં આવેલા છે અંદર. અને અહીંયા જુઓ તમે આખા મેદાનની અંદર આવી રીતે કાંકરી પણ પાથરવામાં આવી છે. અને જો તમે રસ્તો જો તમને ખ્યાલ આવી જશે. અને રસ્તાની જે અંદરનો રસ્તો છે એમાં જો આવા ઝાડ પણ વાવવામાં આવેલા છે. અને ચાલો તો આપણે રસ્તેથી જ જઈએ. જો આગળ જઈએ તેવો જો પક્ષીઘરની એકદમ સામે જ તમને આવી રીતે યજ્ઞ કુંડ બનાવવામાં આવેલું છે. જો અને આ જો ઝાડવા પણ ઉપર આવેલા છે. અને આ જુઓ તો આ યજ્ઞ ઘર છે અને યજ્ઞ કુંડ છે તેમની સામે જ આવી રીતે ગેટ છે. આ જો આ પક્ષી ઘર છે, જોઈ લો એકદમ જબર પક્ષી ઘર. જો સામે પણ પક્ષીઓ દેખાઈ રહ્યા છે અને ઉપર તમે પણ જોઈ શકો છો.
જો પક્ષીઓ બેઠા છે. ચાલો આપણે અંદર જઈએ, અમરનાથ મહાદેવના દર્શન કરીએ. જય અમરનાથ મહાદેવ. આવી રીતે આ પક્ષીઘર છે, તેમને નીચે જ અમરનાથ મહાદેવ દર્શન થઈ ગયા છે. ચાલો પહેલા આપણે અમરનાથ મહાદેવના દર્શન કરીએ. જય અમરનાથ મહાદેવ. તો મિત્રો, અહીંયા પક્ષીઘર જે બનાવેલું છે તેમના નીચે જ મહાદેવના દર્શન થઈ જાય છે. જુઓ, પૂરા કેમેરામાં પણ નથી આવતું એવડું મોટું પક્ષીઘર બનાવવામાં આવેલું છે. જો તમે જો નીચે થોડો પણ ચાલુ, આવી રીતે એકદમ વિશાળ પક્ષીઘર બનાવવામાં આવેલું છે. અને આ બધું તમને ઘડામાં બનાવવામાં આવેલું છે. ઘડા છે બધા. જો આ કેટલા બધા ઘડા છે. જો એ આમ જો ક્યાં સુધી છે. જો મતલબમાં શિવલિંગ આકારમાં બનાવવામાં આવેલું છે. સામે પક્ષીઓ પણ તમને જોવા મળી જશે. જો અને આમાં બધી બાજુ સણ તમને જોવા મળશે, ઉપર નહીં બધી જગ્યાએ. જો તમે જો આ બધા પક્ષી. તો મિત્રો આગળ જઈશું આપણે. તો મિત્રો પાણી માટે આવી રીતે જો આ પક્ષી માટે પાણી માટે પણ સગવડતા આવી રીતે કરવામાં આવી છે. કેવું મસ્ત પાણી માટે બનાવેલું છે. આ આવી રીતે બને છે. અને એક આગળ પણ તો તમે જો આવી રીતનું શિવલિંગ આકારનું આ પક્ષીઘર છે, તમે જોઈ રહ્યા છો. એકદમ મસ્ત જબરજસ્ત બનાવવામાં આવેલું છે. તો મિત્રો ફૂલ છોડની વાત કરીએ તો અહીંયા જો કેટલા બધા ફૂલ, આ જાસૂદ અહીંયા જોઈ રહ્યા તો તમે કરેણ, આ બાજુ તો ગુલાબ, આ પણ જાસૂદ, અહીંયા ઘણા બધા ઝાડવા અને અહીંયા યજ્ઞકુંડ પણ બનાવવામાં આવેલો છે. જો અહીંયા પણ ઝાડવા કઈ રીતે બનાવવામાં આવેલો જો. અને આગળ જુઓ તો આવી રીતનો બગીચો પણ મસ્ત છે. અહીંયા દાદા પણ ફૂલ વીણી રહ્યા છે, તમે જુઓ એ દાદા પણ ફૂલ વીણે છે. જુઓ તો મિત્રો આ પક્ષીઘર તમને કેવું લાગ્યું તે જણાવશો અને કોમેન્ટ જરૂર કરજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે પણ શેર કરજો, તેમને પણ ખબર પડે કે પક્ષીઘર માટે જાણવા જોવા મળે. અને જો નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી, શ્રી કૃષ્ણ મહાદેવ.